તે મુજબ લુણાવાડા શહેરને પીવાનું પાણી પૂરું પાડતી પાનમ નદીમાં સિઝનમાં બીજી વાર પૂર, પાનમ ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાતા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. રાજ્યમાં ભારે વરસાદી હવામાન તેમજ હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી તે મુજબ ગત રાત્રિથી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં આવેલ પાનમ ડેમના કેચમેન્ટ વિસ્તાર અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા પાનમ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. પાનમ નદીમાં 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા પાનમ નદી હાલ બંને કાંઠે વહી રહી છે. લુણાવાડા શહેરને પીવાનું પાણી પૂરતું પાડતી પાનમ નદીમાં ચાલુ સિઝનમાં બે વખત પૂર આવ્યું છે. પાનમ નદી અત્યારે બે કાંઠે વહેતી થતા લુણાવાડા વાસીઓ અને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પાનમ ડેમમાંથી અત્યારે 1 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેથી કાંઠા વિસ્તારના ગામોને સતર્ક કરાયા છે.